તો જો ભાઈ નીકળે ગયા અને જઈએ વેલે ભાઈ જો વાત જો નીકળ્યો આપીને જઈએ વેલે. જો ભાઈ જો ઊભો આપણે વાત જોવા નીકળીએ. હાય બ્રો, કેસે આને રાજદૂત કહેવાય ને?
આને બુલેટ કહેવાય.
અચ્છા, આ રોયલ. તો રખાતા રખાતા નીકળ્યા તો ખરી આખો આવ્યા કાં હોય આ જંગલ જેવા હે શેરી કોરા. બાકી તંબુરો કામ ભેગું લઈ જાઉં એટલે જિંદગી જીવે લેવાય, બહ મોજ થઈ. તો રામ રામ, મેં જય નથરાજ બધાયની, કેમ બધા મજામાં હસતા ખલતા ને રાજી હોય. સ્વાગત છે પાછો તમારા નવા બ્લોગમાં. આજે આપણે નીકળી ગયા જો નાઈ ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયો હું, અને આજ આપણે જવાનું છે દર્શન કરવા. દર્શન કરવા કાં જવાનું હોય? બહુ સેટું જવાનું હોય અને તમને મોજું આવવા જાય અને દર્શન કરે. અને હું એકલો નથી જતો, મારો પાડોશી પણ મારો ભેગો આવે, એટલે અમે બે જઈએ એની ગાડી લઈને, બુલેટ લઈને, અને જઈએ દર્શન કરીએ. અને બહુ સેટે પર જવાનું હોય, અહીંથી લગભગ સિત્તેર એંસી કિલોમીટર. તો જોઈએ કેવી મજા આવે, તમને દર્શન કરાવવા. એટલે અમે બીજો નીકળે પીડ્યા. પેલો ભાઈ મોર ગો જોઈ જાય મોટરસાઇકલ લઈને, મોટરસાઇકલ કાઢેલી એ. તો જો ભાઈ નીકળે ગયા અને જઈએ એટલે ભાઈ જો વાત જો નીકળ્યો આપીને જઈએ વેલેરા, અને એની મોટો મોટો ગાભો બાભો મારી દીધો મોટરસાઇકલમાં, ગાભા ગાભો મારી દીધો અને વાત જોવે એટલે નીકળીએ. આપણે જવાનું છે લાંબે પલ્લે, વહેલા નીકળી જઈએ કારણ કે મોડું થઈ ગયું અટાણે નીકળવામાં એવું બધું છે. તો હાલો નીકળીએ ને તમને આ બધા અપડેટ આપતો રહે, મજૂર કરાવતો રહે, બરોબર? એની જાતની વિશે ભૂકા બોલાવતા આડું. જો ભાઈ જો ઊભો આપણે વાત જોવા નીકળીએ. હાય બ્રો, કેસે હો? જય નટરાજ કહી દે બધા જરા.
મોજ મોજ. જય નટરાજ, મજામાં બધાય?
હા, એટલે અમે જઈએ નીકળીએ, સેટે જવાનું છે બહુ સેટે ભલે તમને આગળ અપડેટ આપે, કાં જવું નથી કેવું, બરોબર? તો આપણે આને રાજદૂત કહેવાય ને?
આને બુલેટ કહેવાય.
અચ્છા, આ રોયલ આવડી જો આ રોયલ એનફિલ્ડ. સોરી, મેં કઈ હાઈકા લે ખબર નહીં, તો રાજદૂત છે. હાલો નીકળીએ, બરોબર? તો રખાતા રખાતા નીકળ્યા તો ખરી આખો આવ્યા કાં હોય આ જંગલ જેવા હે શેરી કોરા. પાડો હે કાં લાગે થોડી
લાગે કે જેને
લોકેશનમાં ગોટે સડે ખાલી.
જિંદગી હોટલ.
જોવો તો ઓહો, ફેટું પાણી કે પણ ફેટું પાણી રખડ રખડ. તમને જો કે ખબર તો પડે કે કીકોરા હે અમે, પણ તોય મારે કેવું ને તમને ના જઈને ડાયરેક્ટ દર્શન જ કરાવે. હું જોવો તમે આ દિલ ખુશ થઈ જાય કે નહીં તમારું દર્શન કરે રાજી થઈ જાવ તમે, એવું બધું મોજ કરાવવા. જો અટાણા ઊભા ઊભા બાથરૂમ બાથરૂમ કરી લઈએ, પાણી પાણી કરી લઈએ. જો આમ પાણી હબાવ ભર્યું અને મેં કહું જરાક હવા લઈ લઈએ. અને જોરદાર બાકી આ હા એમ થઈ કે લોકેશન જોરદાર છે અને મસ્ત અહીં પવન આવે એકદમ ધમાટ વાળો. જોવો જઈ એ થઈ કે હા હા રોકાઈ જાય કે એવું હોય, હા ફિલિંગ ફિલિંગ બેટર ફિલિંગ એટલે એવું બધું. એ આગળ આપણે જવાનું છે પલ્લે હે, હજાર કિલોમીટર કાપવાના હે જે, એટલે એવું બધું હે. અને પાણી એકદમ ચોખ્ખું હે, જેટની વચ્ચે નાહી લ્યો ને તમે. હા ભૂકા બોલે છે, નાહી લ્યો, ત્રાવડા ભેજા. હા જોવો જાય. તમારું કામ કહેવાનું બેટર બેટર ફિલિંગ ફિલિંગ નાવ.
Better better feeling feeling. અરે આ
ભલે આપણે આખો બે પાછા વીઘા લઈ લઈએ, રેવા આવતા રહીએ. અરે ખાલી ફાર્મ હાઉસ બનાવીએ પાંચ વીઘા વેચે
આ
કઈ
ઘરમાં પાણી મોણો કરે છે.
એ વાત એટલે હાલ હવે બાથરૂમ બાથરૂમ કરે ને પછી નીકળીએ આગળ. જે પલ્લો આપણે હામટો કાપવાનો છે, આ સીધો રોડ દેખાય ને જવાનું હોય અને ખાલી ફ્રેશ થઈ જાય પછી નીકળીએ. બરોબર આગળ અપડેટ આપી તમને.
આમાં કે ફેસ જેવું છે નહીં ને કરે. આમાં કાંઈ છે ને બાવળ રહી પાણી પાણી આવી ગયું, પાણી ચાલુ કાંઈ.
બેટર ફિલિંગ જેવું હે જ નહીં કઈ.
આ ઘંટા
હાલે બાળો હાલે. જો ભાઈ આપણે ફૂગી આવ્યા, આવવાનું હતું ત્યાં તમને દર્શન કરાવું. જો કે તમને ખબર જ પડી ગયા હે, જોઈ લે જગ્યા. સતરાવા આવ્યા આપણે, સતરાવા દાદા મંદિરે નવીરા હતા ને, મેં દર્શન કરતા આવ્યા, અંદર તમને દર્શન કરાવું.
જો ભાઈ, અત્યારે આપણે સતરાવા મંદિરે બેઠા દાદાના અને બહુ મસ્ત વાતાવરણ એ ત્યારે શાંત વાતાવરણ અને જોરદાર આખું મોસમ છે. તો મેં કીધું થોડાક મોડા આવ્યા તો આરતી કરીને જ જઈએ, આરતીને થોડોક ટાઈમ બાકી છે. મેં કહ્યું આવું પાછો ભાગ્યે જોગે દર્શન કરી દીધા, તો મેં કહ્યું આરતી કરી અને પછી નીકળીએ. તો હવે આરતી કરી અને હમણાં નીકળીએ. આરતીના દર્શન કરાવું તમને, દાદાના દર્શન તમને કરાવ્યા અને હમણાં આરતીના દર્શન કરીએ. આરતી બહુ જોરદાર થાય, તમને ખબર છે સતરાવા દાદા આરતી થાય જોરદાર અને ઢોલ ઉપર. તો આપણે આગળ આરતીને દર્શન કરીએ, આરતીના દર્શન કરીએ અને પછી આપણે ધીરે ધીરે નીકળીએ. તો અત્યારે જો મંદિરે આરામથી બેઠા છે અમે, બહુ મસ્ત બેહવાની મજા આવે અને એમ થાય કે બેઠા જ રહીએ બેઠા જ રહીએ. કે ધર્મની જગ્યા હોય એટલે બેહવાની મજા જ આવે, પણ આ તો આખી અલગ મજા છે દાદાના મંદિરની સ્થાને બેહવાની. અને બહુ જોરદાર ઠંડો પવન ને અમે બાપુને જોવા બેઠા, તો એવું બધું છે. અને આરતીના દર્શન તમને કરાવું તો થોડીક વાત જોવું, પછી આરતીના દર્શન કરી અને પછી આગળની અપડેટ તમને હું આપું. અને આ comedy સાથે સાથે તમને આવી ધાર્મિક જગ્યાઓ જતા હોય અમે દર્શન કરે તમને મજા આવે, તમારે પણ દર્શન થાય, કોઈ આવ્યું ન હોય તો એને જાણવા જડે, નવી જગ્યા વિશે નવું જોવા જડે, એ આપણે દર્શન કરી શકીએ, આવી શકીએ અહીંયા. તો એવા એવા માટે થઈને વધારે પડતા હું બ્લોગ આ મૂકું હું, કારણ કે અમને કોકને ખબર પડે તો આવી શકે, દર્શન કરી શકે, દાદાના મંદિર જોઈ શકે, એવી બધી ધાર્મિક સ્થળોના તમને હું દર્શન કરાવતો રહું. તો એવું બધું પણ સારું રહે અને ભેગી ભેગી comedy, હસી મજાક અને ધાર્મિક ને બધું સાથે હોય તો મજા આવ્યા રાખે. બાકી આ જ જિંદગીમાં છે, બાકી તંબુરો કામ ભેગું લઈ જાઉં એટલે જિંદગી જીવે લેવાય, બહ મોજ થઈ. તો દાદાના દર્શન કરી લઈએ અને આરતી કરે ને પછી જો આગળ ધબધબાટી કરે નીકળીએ તમે તમારે એવું. એક જ મિનિટ.
તો ભાઈ તો આરતી કરી અને નીકળી ગયા પાછા દાદાને જોઈ લે દર્શન કરી અને પાછા નીકળી ગયા. હવે જઈએ હું મારો પાડો આજ
એકદમ મોજ આવે કે ખરેખર અમને બહુ મજા આવે. આ સતરામાં આવો એક ખરે તો તમને મજા આવી જાય.
આરતી કરવાની જમા હા એટલે નીકળીએ આપણે આગળ અપડેટ આપા તમને, બરોબર. તો જો ભાઈ આપણે પૂગે સતરાવાથી અને પ્રસાદીન બાપુ કહેતા હતા ના, પણ મેં કહ્યું કાલ પૂછ્યું મોડા મોડા, મેં કહ્યું હાલો નીકળી જાય. પછી પ્રસાદી ન લીધી ત્યાં ઘેર પીગો. મેં કહ્યું આ તો કંઈક હાલા હું અહીંયા ખાવાની. તો ઘેર પીગો તો આ તો બધા હકરે ને હું કે હું આવા તો કોઈ નીમીરે ને પછી વાળા ફાંખા ખોરા કર્યા રોટલા બોટલા ને તો પૂરું એટલે કૂતરો બુતરો ખાઈને લોટતો હતો. મેં કહ્યું તું જડે ગું લાગે અત્યારે મેં થઈ. હા એ કે મેં તો રેડી કરી લીધું કે વિધું હોય તો જો ને કે તું આવતો રહી ક્યાં. પછી પેટીમાં તો કંઈ હતું નહીં, નેવી હું તો એક સાહેબ સાહેબ હતી ને બસ ડુંગળી ને પછી સેવડો ને પ્લેટ ભેળ કરી આખી. અને જો આ ભેળ બનાવી જરાક સેવડાઈ બે હતા ડુંગળી ને એવું બધું કર્યું કે પેટ તો ભરવું ને સવારે વારે ક્યાં કરવું આઈને એવું બધું કર્યું. અને મેં કહ્યું હાલ બે બટકા ભરલા ને મારે હુવે જાય તો મેં કહ્યું હવાય તો રોટલા ઘડી ખાઈ જડીએ તો એવું બધું કર્યું. આ બધી આ વિડિયા ઉતારે તે હા મોજું અહીં.
આ સારું સારું જડતું હોય એવું કંઈ નથી ભાઈ, મારે બધું આવું જ છે. હા, પણ વાંધો નહીં, હાલ્યા રાખે, બેટાને ખાવાનું જડે જાય એટલે હાલે, બીજું તો કામ માતાજીની દયા કહેવાય એટલી. તો એવું બધું હે, નાના હતા અહવાન થાય એવું કંઈ નથી, પણ ભેળ પડી હતી આજ, બધી ભેળ કરી હતી, મેં કહ્યું હાલો આજ ભેળ ખાઈ નાખીએ આપણે. એવું બધું હે, ભેળ બેળ ખાઈને વરે તમને અપડેટ આપવા પાછી, બરોબર. કરી અને જમાવટ આવે ગઈ, બેહવાની પણ મજા આવી ગઈ. આ ભુવા હતા ભેગા બેઠા વાતો સીતો કરી અને બહુ મજા આવી ગઈ. અને એકદમ શાંત વાતાવરણ, નહીં તો એમ થાય કે બેઠા જ રહીએ બેઠા જ રહીએ. અને એના ઢોલની આરતી થઈ ને એટલે જમાવટ આવે ગઈ, એ થાય કે કાયમી આરતી કર્યા રાખીએ દાદાની, તો બહુ મજા આવે ગઈ. અને પાછા આપણે હવે જઈશું મારે નવી એટલે નીકળી જઈશું. અને બસ તમને દર્શન કરાવ્યા, તમને આનંદ કરાવ્યો, જે તમને કેવી મજા આવે કમેન્ટ કરી દીજો. અને પાછા બસ આ સુધીનો હું તો બ્લોગ, અને પાછા તમને આવીને દર્શન કરાવતો રહે, હું જાતો અહીં ગમે ના તો મંદિરના કે ગમે એ ધાર્મિક જગ્યાના. અને બાકી તો મોજ મજા કરતા રહે હું comedy સાથે, બીજું કામ જોઈએ આપણે. તો બસ આજનો બ્લોગ આ સુધી હતો. તો પાછા વારે કાલે સવારે મળીએ, નવો દી નવી શરૂઆત. તો બધા હસતા કરતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો અને વિડીયો શેર કરાવે અને બીજાની મોજ કરાવે દીજો. તો મળીએ પાછા આપણી કાલના બ્લોગમાં.